કોઈ મિત્રનું બજેટ સાવ ઓછું હોય, માત્ર 82,000માં કોઈ મિત્રને સારું ટ્રેક્ટર લેવું હોય તો તમે આ મેસી ટ્રેક્ટર લઈ શકો છો. વ્યાજબી ભાવે મળી જશે. કિંમતમાં ભરતભાઈ હજુ ફેરફાર કરી આપશે. બાકી હું તમને આ મેસી ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ, તમારે વીડિયો પૂરો જોવાનો છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. બાકી વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. મેસી 1035 સ્ટાન્ડર્ડ ટ્રેક્ટર વેચવાનું છે. તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, ભરતભાઈને વેચવાનું છે. એકદમ સારા કન્ડિશનમાં અત્યારે ટ્રેક્ટર છે, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. મોડલની વાત કરું તો 1982ના મોડલનું આ ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, પાવરફુલ આખું ટ્રેક્ટર, ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, રૂબરૂ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરમાં સડો લાગેલો નથી અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. કિંમત અંદાજિત 82,000. જો તમારે ટ્રેક્ટર લેવું હશે તો ભરતભાઈ આ કિંમતમાં હજુ થોડો ઘણો ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો છે જુનાગઢ અને બિલખા જોવા મળશે. ટ્રેક્ટર લેવા જ ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. ભરતભાઈના 814010વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.